સાંતલપુરના ચારણકાની મધ્યમ પરિવારની દીકરી સરપંચ બની. ત્રણ મહિલા ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. રબારી ભાવનાબેન પાંચસો છપ્પન મત મેળવી હરીફ ઉમેદવારને બસો સત્તર મતથી હરાવ્યા. સાંતલપુર તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતોમાં ચારણકા ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મધ્યમ પરિવારની જિલ્લામાં સૌથી નાની એકવીસ વર્ષીય રબારી ભાવનાબેન પોતાના બે હરીફ ઉમેદવારોને બસો સત્તર મતથી હરાવી સરપંચ પદે વિજેતા જાહેર થયા. સરપંચ તરીકે ચૂંટાતા ભાવનાબેન આપેલ વચનો પૂરા કરવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાંતલપુર તાલુકાના ચારણકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકવીસ વર્ષના રબારી ભાવનાબેન જગમલભાઈની ચૂંટણીમાં વિજય મેળવ્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. ચૂંટણીમાં એક હજાર છ જેટલું મતદાન થયું હતું, જેમાં રબારી ભાવનાબેનને પાંચસો છપ્પન મત, ગઢવી નાગબાઈ ત્રણસો ઓગણચાલીસ મત, ગઢવી ગીતાબેન ઓગણસાઠ મત મળેલ. ભાવનાબેન દ્વારા પોતાના બે હરીફ ઉમેદવાર સામે બસો સત્તર મતથી વિજય મેળવ્યો. ચારણકા ગામના સામાન્ય પરિવારના ભાવનાબેનને પૂછતા જણાવ્યું કે હું આઠ પાસને ઘરકામ કરું છું. ગામ લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકી મને મત આપી સરપંચ પદે વિજય બનાવે છે. હું ગામના તમામ લોકોને સાથે રાખીને ગામના કામ કરીશ.